Gadhada જાયન્ટ્સ ગ્રુપ દ્વારા શપથવિધિ કાર્યક્રમ યોજાયો, નવનિયુક્ત પ્રમુખની વરણી કરવામાં આવી. બોટાદ જિલ્લાના Gadhada શહેરમાં ઢસા રોડ પર આવેલ મુરલીધર હોટલ ખાતે જાયન્ટ્સ ગ્રુપ ઓફ Gadhada દ્વારા શપથવિધિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં Gadhadaના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ તેમજ જાયન્ટ્સ ગ્રુપ ઓફ Gadhadaના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રાર્થના બોલી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ પદાધિકારી દ્વારા યોગ્ય વક્તવ્ય આપવામાં આવ્યું હતું.
આપનો પરિચય?
વિપુલભાઈ રાજગુરુ મારું નામ.
વિપુલભાઈ, આજે જાયન્ટ્સ ગ્રુપની શપથવિધિ કાર્યક્રમ છે, શું છે વિગત તેની?
અત્યાર સુધી પાંચ છેલ્લા પાંચ વર્ષથી હું પ્રમુખ હતો. હવે નવા પ્રમુખ તરીકે જયેશભાઈ રાજગુરુને અમે આજથી શપથ વિધિ આપી છે એક વર્ષ માટે. પછી હવે જોઈએ છીએ કેટલા વર્ષ ચલાવે છે તે.
આમાં કેટલા વર્ષની નિમણૂક હોય છે
આમાં એક વર્ષની નિમણૂક હોય છે.
અને કેવા કેવા પ્રકારના કામગીરી થતી હોય છે?
આમાં લોકોને ઉપયોગી થાય એવા કામ કરવાની, જેવા કે બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન, પક્ષીના માળા, ચબૂતરા વિતરણ, લોક ઉપયોગી, ટૂંકમાં લોકોને આપણે ઉપયોગી કઈ રીતે થાય એ રીતના કામ, ઠંડા પાણીના પરબ, છાશ કેન્દ્ર વગેરે પ્રકારના કામ કરીએ છીએ.
હાલ જાયન્ટ્સ ગ્રુપમાં કુલ કેટલા સભ્યો હશે?
અત્યારે હાલ વીસ સભ્યો છે અમારે અને અમે દસ વર્ષથી કામ કરતા આવ્યા છીએ.
આપનો પરિચય?
મારું નામ હરીશભાઈ અંબાસણા.
આપનો હોદ્દો?
અત્યારે ફેડરેશનમાં સ્વચ્છતા અભિયાનના ઓફિસર તરીકે.
હરીશભાઈ, આજે કંઈક શપથવિધિ કાર્યક્રમ છે, શું છે વિગત તેની?
જાયન્ટ્સની પરંપરા મુજબ જ્યારે વર્ષ ચેન્જ થાય ને ત્યારે દર વર્ષે નવા પ્રમુખની વરણી કરવામાં આવે છે અને આખો બોર્ડ ઓફ ડિરેક્ટરને બીઓડી આખું નવું થાય, એટલે દર વર્ષે એની શપથવિધિનો કાર્યક્રમ હોય છે.
નવા હોદ્દામાં કોણ કોને નિમણૂક આપવાની છે?
પ્રમુખ તરીકે જયેશભાઈ રાજગુરુ છે, ઉપપ્રમુખ તરીકે કનુભાઈ બોરીચા છે, બીજા એક્સટર્નલ ઉપપ્રમુખ તરીકે ભરતભાઈ ચાવડા છે અને અમારા ડીએફ ડીએ એટલે સેક્રેટરી તરીકે મહેશભાઈ પટેલ છે અને ભાવેશભાઈ ભીકડિયા ડીએફ તરીકે, ખજાનચી તરીકે, અને બાકી બધું બોર્ડ ઓફ ડિરેક્ટર છે.
આગામી કેટલા વર્ષ માટે આ નિમણૂક કરવામાં આવી છે?
આમ તો એક વર્ષ માટે હોય છે, પણ અમારે અહીંયા છે ને સ્વૈચ્છિક રીતે બધા ફોર્સ કરીને બધા એને ખેંચાવડાવી છે અને એક વર્ષનું હોય છે.
નક્કી નહીં, એક વર્ષથી હાલે ને પાંચે હાલે.